સુરતમાં સુમુલ દૂધ મંડળીની ચૂંટણી પહેલા સર્જાયો વિવાદ પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક ગ્રુપ આમને સામને અગાઉ પણ ઉપપ્રમુખે બહારથી દૂધ લાવી સુમુલમાં પધરાવતા હોવા મુદ્દે થઈ હતી માથાકૂટ સુમુલમાં વિવાદનો વંટોળ ઉભો થાય એટલે પ્રમુખ ભૂગર્ભમાં ઉતરી જાય સુમુલ વહીવટી તંત્રએ બહારથી દૂધ લાવી પધરાવતી મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડ નો દંડ ફટકાર્યો હતો ખાસ કરીને સુમુલ ડેરી ઓગણીસો એકાવન માં સ્થાપના થયા પછી આ વર્ષે લગભગ પંચોતેર વર્ષ પૂરા થયા છે અને ખૂબ જ સફળતાથી કિલો ફેટ એક હજાર રૂપિયા એટલું હું માનું છું ગુજરાતમાં સૌથી વધારે ભાવ સુમુલે આપ્યા છે સ્વાભાવિક છે સુમુલ અમૂલના મીઠા ફળને કારણે સભાઈ છે કે બાજુમાં અમારા તાપી જિલ્લાની બાજુમાં મહારાષ્ટ્રના જે ભાગો છે મહારાષ્ટ્રમાં જે રીતે સહકારી પ્રવૃત્તિ મજબૂત ન હોવાને કારણે દૂધના ટાંક ખૂબ જ ઓછા હોય છે આને કારણે

સહકારના આવા લક્ષણો ન હોઈ શકે સહકારી પ્રવૃત્તિમાં જે બીના બની છે ખૂબ જ નિંદનીય છે અને જે રીતે મીડિયામાં આવી એટલે સફાય છે કે આ વાત ઘણી ટકા સુધી સહકાર સચિવ સુધી પહોંચી અને એમણે જે તપાસના આદેશો આપ્યા છે એના અનુસંધાનમાં માન્ય પ્રમુખ તે તમામ તપાસનો રિપોર્ટ રાજ્ય સરકારમાં સુપર્ટ કર્યો છે ત્યારે હું એમ માનું છું કે આવના દિવસોમાં ખૂબ જ ગંભીરતાથી રાજ્ય સરકાર આ દિશાના પ્રયત્ન કરવાની છે અને સહકારમાં જે રીતના સંસ્કારો આ જે બનાવો બન્યો છે ખૂબ જ નિમ્ન છે આવનાર દિવસોમાં એમ માનું છું કે સ્વય સાથે મળીને આવા બનાવો ન બને એ દિશાના પ્રયત્ન કરવા જોઈએ એટલે ચોક્કસ હું માનું છું કે નુકસાન થાય દિશાના તમામની છે ભરતીની જે વાત છે લગભગ દોઢેક વર્ષથી આ ભરતી પ્રક્રિયા ચાલે છે અને ખાસ કરીને ત્રણ હજાર થી પણ વધારે જે લાભાર્થીઓ જે ખાસ કરીને જે ઉમેદવારો છે એમણે ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હતો ઇન્ટ્યુ થઈ ગયા છે પરીક્ષા થઈ ગઈ છે ખૂબ જ તટસ્થતાથી જ્યારે આગામી દિવસોમાં નિમણૂંકની વાત હોય ત્યારે સ્વભાવ છે કે જે રીતે બોલમાં રાખીતા ન થવાને કારણે આ પદ્ધતિ લંબાઈ છે અને એના બાબતમાં પણ સહકાર સચિવને ધ્યાન આવતા એમણે પણ તપાસના રિપોર્ટો માંગ્યા છે એટલે હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિમાં તમામ સાથે મળીને આનો નિર્ણય આગામી દિવસોમાં બોલમાં થશે એવી મારી સ્પષ્ટ લાગણી છે સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો